ગુજરાતના સરકારી બાબુઓને જાણે કે સરકારી પગાર પરવડતો ન હોય તેવો ઘાટ સર્જાયો છે, કારણ કે છેલ્લા એક અઠવાડિયામાં છ સરકારી બાબુઓ લાંચ લેતા ઝડપાયા છે. એસીબીએ સો રૂપિયાથી લઈને લાખો રૂપિયાની લાંચ લેતા અધિકારીઓ અને કર્મચારીને ઝડપી પાડ્યા છે. વિગતે વાત કરીએ એસીબીની ઝપેટમાં આવેલા સરકારી બાબુઓની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. લાંચિયા અધિકારીઓની ભૂખ સરકારી પગારથી ભરાતી નથી ને આ બાબુઓ પોતાની ભૂખને સંતોષવા સામાન્ય માણસોના ખિસ્સા કાતરી નાખે છે. આવા જ લાંચિયા અધિકારીઓ સામે એસીબીએ ઘોંસ બોલાવી છે અને છેલ્લા એક અઠવાડિયામાં છ સરકારી બાબુઓને ઘર ભેગા કરી દીધા છે. એસીબીએ સો રૂપિયાથી લઈને લાખોનો તોડ કરતા સરકારી બાબુઓને ઝડપી પાડ્યા છે. એસીબીએ ગાંધીધામ, અમદાવાદ, ખેરાલુ, જુનાગઢ, બનાસકાંઠા, ગાંધીનગરમાંથી લાંચ લેતા સરકારી અધિકારીઓને અને કર્મચારીઓને ઝડપી પાડ્યા છે, જેમાં ક્લાસ વન અધિકારીથી લઈને વર્ગ ત્રણ સુધીના કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. તેવામાં ગઈકાલે એક પોલીસકર્મી એસીબીની ઝપેટમાં આવ્યો છે. ગાંધીનગર સેક્ટર સાતમાં ફરજ બજાવતા એએસઆઈને એસીબીએ લાંચ લેતા ઝડપી પાડ્યો છે. વિગતે વાત કરીએ તો ફરિયાદી વિરુદ્ધ નાણાકીય લેતી દેતી અંગે ગેરરીતિની અરજી થઈ હતી અને તેની તપાસ એએસઆઈ અશોક ચૌધરી ચલાવી રહ્યા હતા. એએસઆઈએ ફરિયાદીની અરજીની તપાસમાં હેરાનગતિ નહીં કરવા અને ગુનો દાખલ નહીં કરવા માટે એમ બે લાખ રૂપિયાની માંગણી કરી હતી. સમગ્ર બાબતે ફરિયાદીએ જામનગર એસીબીને જાણ કરી હતી અને ફરિયાદ આપી હતી, જે મામલે એસીબીએ લાંચનું છટકું ગોઠવ્યું હતું ને તેમાં એએસઆઈ અશોક ચૌધરી લાંચ લેતા ઝડપાઈ ગયો હતો. બે દિવસ પહેલા પાલનપુરમાં નાયબ કલેક્ટર અંકિતા ઓઝા અને પ્લાનિંગ આસિસ્ટન્ટ ઇમરાન ખાન ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યા હતા. બે પ્લોટમાં સ્ટેમ્પ ડ્યુટી ભર્યા વગર બાંધકામ કરી મકાન બનાવવામાં આવ્યું હતું ને જેથી બાંધકામની સ્ટેમ્પ ડ્યુટી ઘટાડવા તેમજ ઘટાડેલા સ્ટેમ્પ ડ્યુટીનું ચલણ ઝડપથી આપવા માટે એક મકાનના દોઢ લાખ એમ બે મકાનના ત્રણ લાખ લાંચ નાયબ કલેક્ટરના કહેવાથી પ્લાનિંગ આસિસ્ટન્ટે માંગી હતી અને જ્યારે ત્રણ લાખ લઈને ફરિયાદી પ્લાનિંગ આસિસ્ટન્ટ પાસે પહોંચે તો તે રૂપિયા લઈને નાયબ કલેક્ટરને આપવા તેમના ચેમ્બરમાં જાય છે અને તે જ સમયે ACB ત્રાટકે છે. આમ લાખોની લાંચ લેતા બંનેને દબોચી પાડે છે. છેલ્લા એક અઠવાડિયામાં એસીબીએ છ ટ્રેપ કરીને અધિકારીઓ અને કર્મચારીઓને ઝડપી લેતા લાંચિયા બાબુઓમાં ફફડાટ ફેલાયો છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
જાનાને રે.